है?
कभी नहीं होगा मैडम।
लड़कियां क्या होती है मालूम है?
माँ बहन समान होती है।
क्या होती है?
बहन मतलब माँ माँ कभी नहीं होगा मैडम।
दोबारा होगा ये सब?
સવારના સમયે જ્યારે યુવતીઓ, મહિલાઓ મોર્નિંગ વોક ઉપર નીકળે ત્યારે આ જે આરોપી છે તે અશ્લીલ હરકતો કરતો હોય, અડપલા કરતો હોય તેવી વિગતો સામે આવી. તેના મામલે એક યુવતી દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં સંપર્ક કર્યો હતો. ત્યારબાદ આ ઘટના બાદ પોલીસ સક્રિય થઈ હતી ને આ આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ તેનું જાહેર રોડ પરથી વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે અને હવે એવી વાત પણ પોલીસ તપાસમાં સામે આવી રહી છે કે આ આરોપી છે તે મનોવિકૃત છે, જે અવારનવાર તે અગાઉ પણ આવી રીતે યુવતીઓની છેડતી કરતો ઝડપાઈ ચૂક્યો છે. ને આ ઘટના બાદ હવે પોલીસે તુરંત જ સંજ્ઞાન લીધું હતું ને એટલું જ નહીં, આ ઘટનામાં ઉધના વિસ્તારના મુખ્ય બજારમાં આ જે મનોવિકૃત આરોપી છે કે જે યુવતીઓ સાથે અડપલા કરતો હતો, હવે તેની શાન પોલીસે ઠેકાણે લાવી છે. મહિલા પોલીસ તેનો વરઘોડો કાઢતે નજરે પડી છે અને સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે. એટલે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર મનોવિકૃત હોય તો તેને પણ તેની વિકૃતતાનું ભાન કરાવવામાં આવશે તે પ્રકારનો મેસેજ છે તે પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે. ને હાલની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે જે લોકો, કેટલાક લોકો કાયદો વ્યવસ્થા છે તે કથળતા હોય છે ને પોલીસને જાહેરમાં પડકાર ફેંકતા હોય છે, પરંતુ આ દિવસોમાં પોલીસ દ્વારા પણ સરઘસો કાઢવામાં આવી રહ્યા છે અને જે પોતાની જાતને દાદા સમજતા હોય તેમની હેંકડી પણ કાઢવામાં આવી રહી છે. અને તેના જ ભાગરૂપે સુરતનો આ જે દાખલો સામે આવ્યો, જેમાં મોર્નિંગ વોક પર નીકળતા યુવતીને છેડતી કરનાર આ આરોપીઓ છે.
है?
कभी नहीं होगा मैडम।
लड़कियां क्या होती है मालूम है?
माँ बहन समान होती है।
क्या होती है?
बहन मतलब माँ माँ कभी नहीं होगा मैडम।
दोबारा होगा ये सब?
આ આરોપી છે તેની જે દશા થઈ છે આપ આ દ્રશ્યમાં પણ જોઈ શકો છો અને હવે તે માફી માંગતો પણ નજરે પડી રહ્યો છે અને હવે નહીં કરે તે પ્રકારની વાત પણ તે કહી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે skynet media જોતા.